આગળ વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ. રશિયા-યુક્રેન યુદ્ધના લીધે અટવાયેલું ટર્ન ટેબલ લેડર મશીન અઢી વર્ષે Surat પહોંચ્યું છે. GSTV પર લેડર મશીનની કામગીરીનો ખાસ અહેવાલ જોવા મળી રહ્યું છે. જીએસટીવીના એક્સક્લુઝિવ દ્રશ્યો. ઊંચી ઇમારત પર આગ લાગે ત્યારે આગ ઓલવવા સૌથી મહત્વપૂર્ણ રોલ આ મશીનનો રહેશે. 16 માળ ઉપર હાઇડ્રોલિક લેડર અને ટર્ન ટેબલ લેડર જશે. જ્યારે આગ ઊંચા ઇમારતોમાં લાગે છે ત્યારે મશીનનો ઉપયોગ થતો હોય છે. ફિનલેન્ડથી આ મશીન ઇમ્પોર્ટ કરાવવામાં આવ્યું છે. 70 મીટરનું હાઇડ્રોલિક પ્લેટફોર્મ ફાયર ડિપાર્ટમેન્ટના બેડામાં સામેલ કરાયું છે.
Surat ફાયર વિભાગને બે આધુનિક મશીન ફાળવવામાં આવી છે, જે હાઇડ્રોલિક મશીન ગણવામાં આવી રહી છે અને તે યુક્રેન રશિયાથી અહીં આવ્યું હોવાનું સામે આવી રહ્યું છે. હાઇડ્રોલિક મશીન જે છે તે હાલ કતારગામ ફાયર સ્ટેશન ખાતે ફાળવવામાં આવી છે. ત્યારે ફાયર અધિકારી આપણી જોડે ઉપસ્થિત છે કે સાહેબ, કઈ રીતની મશીન ફાળવવામાં આવી છે અને આ આધુનિક મશીન હાઇડ્રોલિક કેટલો ફાયદાકારક?
આપણે હાઇડ્રોલિક કતારગામ ફાયર સ્ટેશન હાલ નવી ખરીદવામાં આવી છે. Surat મહાનગરપાલિકા ફાયર બ્રિગેડમાં આપવામાં આવી છે. તે આપણે એક હાઇડ્રોલિક પ્લેટફોર્મ 70 મીટર છે, જે રેસ્ક્યુ તેમજ આગ ઓલવવા માટે કામ લાગે એવી છે. ને ટર્ન ટેબલ લેબર છે એ પણ આપણે આગ ઓલવવા અને રેસ્ક્યુ માટેના કામ માટે આપવામાં આવી છે.
16મા માળે પણ આગની ઘટના બને તો ફાયર વિભાગની ટીમ તાત્કાલિક રેસ્ક્યુ કરે એવી આધુનિક મશીન Suratમાં ફાળવવામાં આવી છે. કઈ રીતનો ઉપયોગ અને કઈ રીતની કામગીરી?
આપણે ઘટના સ્થળે જઈ એમને સ્ટેન્ડ કરી ઉપરથી માણસોને બચાવવા માટે અને હાઇડ્રોલિકથી મદદથી બચાવી શકાય છે આપણે.
Surat શહેરમાં પણ અનેક વિસ્તારની અંદર મોટા મોટા ઇમારતો આવેલા છે, તો આ મશીન કેટલા ફાયદાકારક રહેશે?
આ ફાયદાકારક એ રીતે રહેશે કે ઝડપથી એમને રેસ્ક્યુ કરી શકીએ આપણે, કે માણસો ફસાયા છે ને આપણે રેસ્ક્યુ કરવા માટે ખાસ ઉપયોગમાં લેવામાં આવશે.
કેટલી આ જે હાઇડ્રોલિક મશીનો જે છે તે મંગાવવામાં આવી છે અને કેટલા કરોડની હશે અંદાજે?
અંદાજે રકમ તમને
જે રીતના હાઇડ્રોલિક મશીન મંગાવવામાં આવી છે, Surat ફાયર વિભાગની ટીમ સતત એક પછી એક હાઇડ્રોલિક સાધનો મંગાવવામાં આવતા હોય ત્યારે આ એક સાધન મંગાવવામાં આવ્યું છે, કેટલું ફાયદાકારક રહેશે?
આપણે લોકોની જાનમાલનું નુકસાન ઓછું થાય તેના માટેના ખાસ ઉપયોગ માટે કરવામાં આવશે. એનું કારણ છે કે ઉપરના માળે આપણે આગ 15થી 16 માળા ઉપર બી આગ લાગી હોય તો આ વસ્તુ કામ કરી શકશે. એટલે પાણી આગ પણ ઓલવશે અને માણસો ફસાયા તેમને બહાર બી કાઢવા મળશે, કામ લાગશે.
સાહેબ, કેટલા મીટર સુધી આ ઊંચાઈ ધરાવવામાં આવશે આની?
આ 70 મીટર સુધીનું છે એટલે આપણે 16 માળ સુધી કામ કરી શકશે.
બિલકુલ જોઈ શકાય છે, અત્યારે ફાયર અધિકારી રમેશ સેલર દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ જે આધુનિક મશીન જે છે તે 16મા માળે પણ આગની ઘટના બની હોય તો રેસ્ક્યુની કામગીરી પણ કરવામાં આવશે. સાથે જ લોકો ફસાયા હોય તો તેમને કામગીરી સાથે જ આગની ઘટના પણ બને તો આગ ઓલવવા માટે પણ આ મશીન ખૂબ જ ફાયદાકારક રહેશે. એટલું જ નહીં પરંતુ Surat શહેરની અંદર અવારનવાર ફાયરના સાધનો અત્યાધુનિક જોવા મળતા હોય અને આગની ઘટના બને ત્યારે સતત કામગીરીમાં પણ જોડાતા નજરે પડતા હોય છે. પરંતુ હાલ જે ફાયર વિભાગની ટીમને બે આધુનિક મશીન જોવા મળી રહી છે, તે કરોડો રૂપિયાની અહીં મશીન Surat ખાતે ફાળવવામાં આવી છે અને જો મોટી ઇમારતોમાં 16મા માળે જો આગની ઘટના બને તો તાત્કાલિક ફાયરની ટીમ ત્યાં પહોંચી તમામને રેસ્ક્યુની કામગીરી પણ કરવામાં આવશે તેવી સ્પષ્ટપણે જે છે તે કામગીરી સામે આવી રહી છે. સાઈ જગતાપ, GST.